આપની સાનિધ્યમાં જગદંબાની પ્રાર્થના કરી. પછી આપણા જે દેશ દેવતા દાન મહારાજ એની વંદના કરી અને આપની સાનિધ્યમાં વાર્તા માંડું છું. ધારગણી જે છે ને એ તો મારી વાર્તાની કર્મભૂમિ છે. 8-8 દિવસ ધારગણીને ચોકમાં વાર્તા મંડાતી, એ રૂડા મોઢાળા યજમાનો હામાં આવીને બેહતા, એના જ આપ સૌ વારસદારો આજે ભેળા થયા છો. આપ સૌનો સદભાવ, એનો જે પડઘો ઠેઠ ઇંગ્લેન્ડ સુધી પડ્યો અને આ વાત આપણી ઇંગ્લેન્ડમાં પહોંચવાની છે. આજ જે વાર્તા કરશું એ વખતને માથે સદભાગી સોરઠ દેશ હો. કાયર હોત નહીં સુર સરો. દુનિયામાં બધાય કાયર નથી હો અને બધાય સુરવીર પણ આપા નથી હોતા, કારણ કે ઘેરે ઘેરે શિવાજી મહારાણો પ્રતાપ જન્મે તો કોઈ હાજુ રહે નહીં. કાયર હોત નહીં સુર સરવ, નર નર હોત નહીં ભક્તિ સર. દરેક મનુષ્યો ભગવાનના ભક્ત નથી બની જાતા. તુલસી આ સંસાર में સભી ભક્ત બન જાય તો નરક કુંડ ખાલી રહે ને વૈકુંઠમાં કહાં સમાય. કવિ નરહર સો કહત હૈ સર્વ નહીં હોત એક સર. નરદાસ નામના કવિ કહે છે કે બધું એક સરખું હોતું નથી, એ એટલે જ વાતું રહે છે. બાતન સે કટે પંથ કટે વૈર બાતન સે, બાતન સે દિન ઓર રાત બહ જાત હૈ, બાતન સે ખાન પાન બાતન સે સજન મિલે, અને બાતન કી બાત में કોઈ હેરાન હો જાત હૈ. બાતન સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત, બાત કોઈ કરે એસી સબકો સુહાત હૈ. કેત કવિ કાનદાસ સુનો જી બિહારી લાલ, બાત કરી જાને હો તો બાર કરામાત હૈ. પણ બાપા એમાંય વાતડિયું વિગતાળિયું,
ઓહો,
જણ જણ જુદાવ્યું, ઝેડા ઝેડા માનવ હેડી હેડી વાતડિયું. જથ્થાબંધ રસ લેહો એટલે હું જથ્થાવત વાત કરવાનો છું. અદ્ભુત ધરા છે આપણી સોરઠ.
હા હા.
દાન મહારાજ જેવા સંતો, શુરવીરો અદ્ભુત કેવા પાક્યા છે. 14 બ્રહ્માંડના અધિપતિને નિરાકારે છે છતાં સાકાર રૂપે શોભતો, નિરાકારને સાકાર કરી દે. શુરવીરો સોરઠિયાણીના ઉદરમાં આગના ગોળા જન્મા છે, તરવારું ચાવી જાય એવા જેમ છોકરા પતાહા છાવી જાય એમ.
ભાઈ ભાઈ.
સંવંત 1875 એવી જ એક વાત માંડું. સંવંત એકાંત એ સુંદર વન નદી હાલી જાય છે. જોગીદા ખુમાણ ઉતર્યા. જોગો જોગીદા સોરઠના બારવટિયા જોગી હતા, અવધૂત હતા. બાપા ડાકુ નતા, પરનારી હતા. એની નાડીએ આડા ભાંગતા. આવો જુવાન જોગીદાસ એ સુંદર નદીમાં ઉતરે છે. ત્યાં એક 16થી 17 વર્ષની જેનું જોબન હેલે ચડ્યું છે એવી એક સુતાર કન્યા આડી ફરી અને લગામ ઝાલી અને કહે છે કે એ જોગીદા ખુમાણ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કેમ ભા, તને કોઈ હરામી હલાલી કનડે છે? તારા માવતરને પૈસા નથી તો હું દા પૈસા આપું તને લગ્ન કરવાને માટે. એ નથી. જોગીદા ખુમાણ, 4-4 મહિનાથી માથે તેલે નથી નાખ્યું, હું તારે માથે મોઈને આવું છું, મને લેતા જાઓ. અરે તું તો મારી દીકરી છો, કમરી બાઈ, કમરી બાઈ, કમરી બાઈ.
વાહ.
આ એ વડોદરામાં નથી, નવાબમાં નથી, જામ સાહેબ પાસે નથી, સોરઠ સરકાર પાસે આ વસ્તુ નથી. કામ જીતનો કઠિન હૈ. એટલે આપણો કવિ કહે છે કે ધર સોરઠ અને જોગો ધણી. સોરઠનો ધણી તો જોગીદા ખુમાણ. લોક હૃદયમાં એનું સ્થાન છે પવિત્રતાનું. આવા જોગીદાસ ખુમાણ, એમના એક કાકા હતા સુરો ખુમાણ. બારવટામાં સાથ આપ્યો હતો. આપા સુરા ખુમાણને દોઢ ગામ હાથરણી આખું અને અડધું મિતિયાળા. કાઠિયાવાડને બ્રાડ જોગે કરી. હે? હે? કાઠિયાવાડને બ્રાડ જોગે કરી.
ભાઈ, ભાઈ.
ગોહિલવાડની ધરતી જોગીદા ખુમાણના ડાબલે એ વખતમાં દળાતી જાય છે. ગામો ગામ ત્રંબાળું ગળે છે. દળા લાવીયો કાંવરોમાં થંભમાં દખણિયા થાનકે થાનકે રીડ થાવે, મેડીએ ચડીને જુએ છે મેદની, અસા જીઠસુર હાણ આવે, ઘમકે પાખરા પવંગે ઘૂઘરા.
આહો.
સાળ બાંધી અસા ભૂપ ચડિયા, આ કાઠિયા જામ તરવાર બાંધી ઘડે તા તો ગામડે ગામડે ઢોલ ગડિયા.
ભાઈ, ભાઈ.
આ કાઠિયાવાડની સંસ્કૃતિ હો. એમાં આપો હુરો 50એક અહવારે ભાવનગરનું ગામ ભાંગી અને વયા આવે. ઝાકા ઝીક, ઝાકા ઝીક, ઝાકા ઝીક, વરળક જગ, વરળક જગ. એમાં ઉછળી નામને ગામને પાદર જ્યાં આવ્યા, સામું ડોળિયા ગામ, ન્યાથી થોડેક દૂર ન્યા જુસબ કરીને ગામેતી, એની પાસે ભાઈ 500 સિંધીની શીરબંધી હોય. શા માટે? ખુમાણોને ઝેર કરવાને માટે. ભાવનગરે મગિયા જાળ પાથરી દીધેલ. જુસબ ગામીતીને ખબર પડી, હુરો ખુમાણ ભાવનગરનું ગામ ભાંગી મિતિયાળે તરફ રવાના થાય, પણ મિતિયાળે હુરો ખુમાણ પૂગ્યો એટલે ભગવાનનો ખોળો. આ મિતલગઢ આપે જોયો હોય તો જોજો. 500 તો માણસો પોતાની પાસે નજીકમાં નતા, એટલે 100-150 સિંધીઓને લઈને ચડ્યો, પણ દાઢી વેંત દાઢી ગજ ભેંસા કંદ જાડા ભજ જાણ દીણ આફા થો માથા જાણ મોટું મો બોલે ભીષ્મલ્લા બોલ દાઢી હુસકે ગજ દોઢ ભઠ્ઠી પી જાય સૂરા પાન ભેહા કરે અરધ ફરિયાણ.
હા હા.
એક એક ભઠ્ઠી તો એકલો દારૂની પી જાય તોય કેફ આવે નહીં. અને કોક કોકના પેટમાં બે પ્યાલી ગયો હોય તો કે હું સિદ્ધરાજ જેસંગ છું. અરે સિદ્ધરાજ જેસંગ તું હો નહીં આવો, આ તારો જબો ફાટી ગયો છે.
વાહ કાનજી.
મૂળ વાતે આવી. દાઢી, આ જે સિંધીની જે શીરબંધી છે ને એનું કવિ વર્ણન કરે છે. દાઢી વેંત દાઢી ગજ ભેંસા કજ જાડા ભજ જાણ દીણ આપા ધોબ માતા જાણ મોટા મોબ બોલ લે ભીષ્મલ્લા બોલ દાઢી હુસકે ગજ દોટાય ભઠ્ઠી પી જાય સુરા પાન ભેહા કરે અરધ ભરિયાણ અડધો અડધો તો પાડો કાચો ખાઈ જાય. ઓ હા હા, અવળ કંધા કરવતે વેરાય કાંઈ કુવાડે કપાય એવી કાંધુવાળા 150 સિંધુને લઈ અને બંદૂકો જામગરીઓ સહિત જુસબ ચડ્યો. ઊંચડી જે દાંડલિયા થોરની વાડ છે એની આ બાજુ ખુમાણો અને સામી બાજુ આ સિંધીઓ. સિંધીઓ પડકારો કરે છે, ખુમાણો માટી થાજો. પણ મિતિયાળા તરફ જે 50 ઘોડા હતા મોઢા ફરી ગયા. હામાં છૂટી બંદૂકું, હામામ હામામ હામામ. ભાઈ ડીંડલિયા ઠોરના ડીંડલા મીંડ્યા ઉડવા હોય વખત. કાઠીઓએ કોઈ ઘોડા આમ ગોઠણ ભેડ કરી દીધા, કોઈક પેટાળે લપાઈ ગયા. પણ જુસબ એટલે બડો બરકમદાસ, જાણ્યું કે ધાડાનો માવડી સુરો ખુમાણ હાય, રાણા માણા મેપતી ભડલખ ભેળા થાય, આ વાસા વાળો વાલી ગયો એ તો અણપૂછો ઓળખાય. હે હુરો ખુમાણ 50માં કાંઈ હસતો રહે. ઈ હુરા ખુમાણનો જે ઘોડો એ વખત પંડ નોંધી અને જુસબે બંદૂક ઠોકડી, હે મા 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 ગોળી નાય થોઈ અને ધપટ ગઈ હો.
પણ પરજ થંભ હુરો પડ્યો.
હા.
ઓહો.
સિંધીઓએ જાણ્યું મવડી મરાણો, હવે એની આરીકારી અગ્નિ સંસ્કાર કરવા રોકા હે. આ ત્યાં બીજી ફૌજ લઈ અને કાઠીઓને ધમરોળી નાખું. વયા ગયા. ઊંછડી નામના ગામના જે આયરો ભેળા થયા, શું છે? આ મિતિયાળો આપો હુરો અને દેન ક્રિયા કરવાના માટે સાધનો બીજું ત્રીજું કે આપાઓ મિતિયાળા ભેળા થાઓ. આ કઈ અમે કરશું, અમારા મહેમાન આવશે આગળ સિંધી કે અમે તો લડશું પણ અમારી આઈ રાણીઓ હાંબે લે અને ધોકે લડશે હો. અગ્નિ સંસ્કાર માટે આયરો ભેળા થઈ ગયા, કાઠીઓ વયા ગયા. ત્યાં 500 સિંધીને લઈને પૂગ્યો. છોડી દો એ આયરો, છોડી દો, સુરા ખુમાણનું માથું કાપીને અમારે ભાવનગરની બજારમાં એ વખતને માથે લઈ જવું છે, ભાવનગર દરબારમાં. ગમે તે એ તો નહીં બને. એક એક આહિરાણીનો જણ્યો પીછડીમાં બેઠો હશે ત્યાંથી હુરા ખુમાણનું માથું તો હું પણ એક વાળ તમે નહીં લઈ શકો.
વાહ વાહ.
હાય, અમે ધોમી દેશું ગામને કે પણ ત્યાર થઈ અમને અગ્નિ સંસ્કાર કરી લેવા દો, જો તમે ખાનદાનના દીકરા હો તો. સિંધીઓ વિચારે ચડ્યા, આયરો હામાં થયા છે, માર.